હવે વાત કરીશું નવસારીની, તો નવસારી જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત બહેનો અને ભાઈઓનું કબડ્ડી સ્પર્ધા કેવીએસ હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું. ખારેલ મુકામે કેવીએસ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની બહેનો અને ભાઈઓનું કબડ્ડી સ્પર્ધા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14, 17, 19 અને ઓપન ખેલાડીઓ વચ્ચે સ્પર્ધા કરવામાં આવી રહી છે અને જે વિભાગની ટીમો ચેમ્પિયન તેમજ રનર્સઅપ અને કહી શકાય કે આ ટુર્નામેન્ટની અંદર સારા ખેલાડીઓનું સિલેક્શન કરી તેમની જે ટીમ બનશે તેઓ ઝોન કક્ષાએ રમવા જશે. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ખારેલ સ્કૂલના પ્રિન્સિપાલ, જિલ્લા રમત વિકાસ અધિકારી અલ્પેશ પટેલ અને ઇન્ટરનેશનલ કબડ્ડીમાં મેચ રેફરી તરીકે ફરજ બજાવનાર બાબુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કિરણ પટેલ અને તેમની વ્યાયામ શિક્ષકો અને કહી શકાય કે મેચ રેફરીની ટીમ ઉપસ્થિત રહી હતી.